Mahindra tractor વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી જ દઈશ. દિનેશભાઈને વ્યાજબી ભાવે વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ માહિતી આપી દઈશ, તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં ટ્રેક્ટરની ખરીદી કરી લેજો અને વિડીયો પૂરો જોવાનો છે, જેથી ટ્રેક્ટરની બધી માહિતી મળી રહે. આપણી યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો અને વિડીયો બને એટલો શેર કરી દેજો, જેથી બીજા ખેડૂત મિત્રોની મદદ થઈ શકે. અને આ ટ્રેક્ટર સિવાય બીજા અન્ય ટ્રેક્ટર અથવા કોઈ વસ્તુ લેવી હોય તો વિડીયોની છેલ્લે આપણા ચેનલનું પ્લેલિસ્ટ જોવા મળશે, તેના ઉપર ક્લિક કરી બીજા વાહનના વિડીયો જોઈ શકો છો. Mahindra ટ્રેક્ટર છે, Mahindra બસો પિચોતેર ભૂમિપુત્ર, તાત્કાલિક વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર, દિનેશભાઈનું ટ્રેક્ટર છે. કન્ડિશન તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. અત્યારે કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં જોવા મળશે. વિડીયો અંદર તમે કન્ડિશન જોઈ શકો છો, તે જ કન્ડિશનમાં ટ્રેક્ટર રૂબરૂ જોવા મળશે. Engine, gear, hydraulic complete, company fitting. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો દિનેશભાઈનો પહેલાં કોન્ટેક કરી બધી માહિતી મેળવી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટરનું વેચાણ થઈ જશે તો ખોટો તમારે ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ છે. કિંમત ટ્રેક્ટરની બે લાખ અને વીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર બોટાદ જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ત્રાણું એક સાડત્રીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.